નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેરમાં સફાઈ કામદારો વિવિધ માંગોને લઈને નગરપાલિકા કચેરી ખાતે ધરણા પર ઉતર્યા છે. જે અંતર્ગત સફાઈ કામદારો 3 દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ્પ જોવા મળી છે. રાજુલા શહેરમાં સફાઈ કામદારો વિવિધ માંગોને લઈને નગરપાલિકા કચેરી ખાતે ધરણા પર ઉતર્યા છે. જે અંતર્ગત સફાઈ કામદારો 3 દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. તો 3 દિવસથી ધરણા પર હોવાથી નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે કે જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રહેશે. તો 15 દિવસ માટેની રોસ્ટર પદ્ધતિ અને કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા માંગને લઈને ધરણા પર ઉતર્યા છે. આજે નગરપાલિકા દ્વારા બહારથી માણસોને બોલાવી રાજુલા શહેરમાં સફાઈની કામગીરી કરાતા સ્થાનિક સફાઈ કામદારોએ વિરોધ નોંધાવ્યો છે. તો મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. સફાઈ કામદારોએ વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. તો વિરોધ કરનાર 60 જેટલા સફાઈ કામદારોને પોલીસે અટકાયત કરી ચલાલા અને ધારી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.